GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
ઝાલોદ તાલુકાના પાવડી ખાતે આવેલ એસઆરપીએફ ગ્રાઉન્ડમાં બિરસા મુંડા ભવન દાહોદ, સાયનેપ્સ મેડિકલ એસોસિએશન દાહોદ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર જયપાલસિંહ મુંડા આદિવાસી ખેલ મહોત્સવ યોજાઈ ગયો. આ ખેલ મહોત્સવના ઉદ્ઘાટન પ્રસંગે બિરસા આદિવાસી સાર્વજનિક ટ્રસ્ટના અધ્યક્ષ શ્રી વી.એમ. પારગી, મંત્રી શ્રી સી.આર. સંગાડા, આમંત્રિત મહેમાનો, જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સુરેન્દ્રસિંહ દામા, એસઆરપીએફ ગ્રુપના ઇન્ચાર્જ સેનાપતિ શ્રી એમ.એમ. મકરાણી, ભીલ સેવા મંડળના પ્રમુખ શ્રી શાંતિલાલ નીનામા, દાહોદ ભવનના કન્વીનર શ્રી એફ.બી. વહોનિયા, ખેલ મહોત્સવના કન્વીનર શ્રી રાજેશભાઈ વસૈયા, તાલુકા પંચાયત પ્રમુખ શ્રીના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને ખેલ મહોત્સવને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. કાળી મહુડી પ્રાથમિક શાળાની બાળાઓએ પ્રાર્થના અને સ્વાગત ગીત રજૂ કર્યા હતા. ઉપપ્રમુખ ડોક્ટર અનિલભાઈ બારિયાએ સ્વાગત કર્યું હતું. મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વી.એમ. પારગીએ ખેલ મહોત્સવની પ્રસ્તાવના અને ઉદ્દેશ્યો રજૂ કર્યા હતા. ઉપસ્થિત મહેમાનોએ પ્રાસંગિક ઉદ્બોધનમાં શુભેચ્છાઓ પાઠવી હતી. આભાર દર્શન શ્રી દિનેશભાઈ બારિયાએ કર્યું હતું. ઉદ્ઘાટન કાર્યક્રમનું સંચાલન હરિપ્રસાદ કામોલે કર્યું હતું. તો ખેલ મહોત્સવમાં દાહોદ, પંચમહાલ અને મહીસાગર જિલ્લાની 109 શાળાઓએ ભાગ લીધો હતો. જુદી જુદી સાત રમતો માટે સ્પર્ધા યોજાઈ હતી. કુલ 1600 જેટલા રમતવીરોએ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં એથ્લેટિક્સમાં 450, ખોખોમાં 435, કબડ્ડીમાં 500, વોલીબોલમાં 120 અને શૂટિંગ બોલમાં 130 ખેલાડીઓએ ભાગ લીધો હતો. દરેક સ્પર્ધકને ટી શર્ટ આપવામાં આવી હતી. વિજેતા ટીમોને સ્પર્ધકોને મહાનુભાવોના વરદ હસ્તે પ્રમાણપત્રો અને રોકડ પુરસ્કાર આપવામાં આવ્યા હતા. ખેલ મહોત્સવના સુચારુ આયોજન માટે કન્વીનર શ્રી રાજેશભાઈ વસૈયા દ્વારા રમતગમત ક્ષેત્રના નિષ્ણાંત ગ્રાઉન્ડ મેનેજરો અને 60 જેટલા નિર્ણાયકોની સેવા લેવામાં આવી હતી. ખેલ મહોત્સવને સફળ બનાવવા માટે શ્રી રાજેશભાઈ બિલવાડ, શ્રી શૈલેષભાઈ ડામોર, ઉપપ્રમુખ શ્રી નયનભાઈ ખપેડ, શ્રી અતુલભાઈ બારિયા, શ્રી રાજેશભાઈ ભાભોર, શ્રીમતી રોશનીબેન બિલવાડ, શ્રી દીપકભાઈ ભુરિયા અને શ્રી દિનેશભાઈ બારિયા, પીએસઆઈ શ્રી રાજેશભાઈ વસૈયા, શ્રી સંદીપભાઈ ભુરિયા વગેરેએ ભારે જહેમત ઉઠાવી હતી.